પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા તેઓની તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરી હતી આજે એકવીસમી મે પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય રાજીવ ગાંધીની પુણ્યતિથિ છે દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓની તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા

કોંગ્રેસ પાર્ટીમાં પુષ્પાંજલિનો કાર્યક્રમ બધા કાર્યકર્તા ભેગા થઈ અને એમને શ્રદ્ધા સુમન કાર્યક્રમનું કાર્યક્રમ કર્યો છે રાજીવજી આ દેશના સૌથી યુવા પ્રધાન હતા યુવા પ્રધાનમંત્રી હતા ચારસો એક સીટ લઈને આવ્યા હતા સવાલ એ છે કે કોઈ બી દેશનો પ્રધાનમંત્રી હોય ત્યારે દેશના દરેક નાગરિકો છે જ્યારે આવ્યા ત્યારે આ દેશની અંદર એમની માતાનું માતૃશ્રીનું હત્યા થઈ હતી રમખાણો ફાટી નીકળેલા હતા એમને પોતાની માતાની ગોળીઓથી દેશમાં કરફ્યુ લગાવીને શાંતિ સ્થાપવાનું કામ કર્યું જ્યારે રાજીવજી આવ્યા ત્યારે આ દેશની અંદર મહિલાઓ પોતાની વેદના રજૂ નહીં કરી શકતા હતા આટલો આટલો મોટો ઘુંઘટ કાઢે એમની વેદના કોઈ સાંભળે નહીં શરમ ના મારે કોઈને કહેવા ના જાય યુવાનોને મત મતાધિકાર નહોતો આ તમામ બાબતોને સમજી જાણી એક નવી થોટ એક નવી વિચારધારા એક નયા જોશ યુવાનોને ઉપર ઉઠાવવાની એમની જે ધગસ હતી એ મહિલાઓને રાજકારણમાં ભાગીદારી આપવી જેથી એમની વેદનાઓ લોકો સાંભળી શકે એક નવી ક્રાંતિ જેના લીધે આ દેશની અંદર મોબાઈલ ટીવી આ બધું જોઈ રહ્યા છો પંચાયતી રાજને મજબૂત કરવું ખેતી પ્રધાન દેશને વધુ મજબૂત બનાવવું આ તમામ બાબતોને લઈને જેમને કાર્યો કર્યા છે તેત્રીસ મહિલાઓને સીટ આપી ટેલિકોમ યુદ્ધ યુગ લાવ્યા જેના લીધે ટીવી મોબાઈલ બધું આજે જે દેખાઈ રહ્યું છે એ ક્રાંતિથી દેશ આગળ વધ્યો છે તે વખતે આ લોકો વિરોધ કરતા હતા પોતે ગાડી ચલાવી લોકોની વેદના વચ્ચે જવું ગાર્ડન કબ બનાવે મજૂર કે બે ચાર દિવસ પહેલે બનાવે સાચી હકીકતને જાણવા દેશમાં જ્યારે મહિલાને તેત્રીસ ટકા સીટો આપી ત્યારે ખાસો વિરોધ થયેલો કારણ કે એ જમાનામાં મહિલાઓનું મોડું જોવું બી અઘરું હતું અને જે ક્રાંતિ લાય એ હતી મહિલાઓમાં તાકાત વધી બોલતા થયા પોતાની વેદના કરતા થયા અને શાસન પર બેઠા પછી લોકોની વેદનાને નિકાલ કરતા થયા એટલે આવી રીતે ક્રાંતિ આવે છે સમજી આ ક્રાંતિ અને દેશ દે ઉપર ઉઠાવવાની ભાવના સાથે કઈ જગ્યા હોર્ડિંગ ન લગાય કે અમે આ કર્યું છે અમે આ કર્યું છે જો બી કરના હે વો દેશ કે લિયે કરના હે અપને લિયે નહીં કરના હે अटल जी बांधा था तेरे वगर कहे हमने मरिया हमने कीधो के, के तुमको प्रदेश में मैं भेज रहा हूं आप इनकार मत करना आप अपना इलाज करा के आना विरोध पार्टी जोड़े भी आवो व्यवहार देश मजबूत करे था क्या बदा भेगा था है। सत्ता ने विरोध पक्ष हो क्रिटिशाइज थे लोकसभा में बोलवा हक आपको क्रिटिशाइज सांभवा આજના જમા આજના ટાઈમમાં ને આજની સત્તામાં ને ફીલ સત્તામાં ફરક છે લોકો ઉપર કેસો કરવા લોકોને દબાવવું સાચી વાત બોલવા નહીં દેવી આ તમામ બાબતો પણ મારું માનવું એવું છે કે દરેક કોંગ્રેસના કાર્યકર્તાએ એમની વિચારધારાને સમજવું દેશ કઈ રીતે આગળ વધે એની તરફ વિચાર કરવો ક્રિટિસાઈઝ લોકો કરતા રહેશે દબાવવાની કોશિશ કરતા રહેશે પણ એમાંથી સાચો દિશાનો રસ્તો દેશ માટે કયો છે એ વિચારી અને આગળ વધુ આજના દિવસે રાજીજીની જે વિચારધારા છે એને સમજી એમને નમન કરું છું અને એની વિચારધારાને કો કોંગ્રેસ પાર્ટીના તમામ કાર્યકર્તા સમજે અને આજના દિવસે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને આપણી વાત મૂકું છું